હું હસમુખ બી પટેલ, ઉપનામ હર્ષ પરખ, વતન નારદીપુર, રહેવાસી અમદાવાદ. આપ સૌ સમક્ષ આજે પ્રસ્તુત કરું છું જનનીની જોડ સખી નહીં જડે રેલોલ ના ઉપક્રમે માતૃવંદનાનું એક અનોખું, અવિસ્મરણીય અને મધુર સંસ્મરણ. ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેરમાં નારદીપુર ગામમાં જ્યારે હું પહેલા ધોરણમાં શાળાએ જતો હતો ત્યારે પપ્પા શાળામાં મૂકવા આવતા. સામાન્ય રીતે સંતાન શાળામાં જવાની શરૂઆત કરે ત્યારે માતા પિતા થોડોક સમય શાળાએ મૂકવા જતા હોય છે. મારા કિસ્સામાં આ Guinness Book of World Record હતો. પપ્પા એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ કે પાંચ અઠવાડિયા નહીં, બે મહિના કે ચાર મહિના નહીં, પૂરા સત્યાવીસ મહિના સુધી શાળાએ મૂકવા આવતા. હું એ સમયે નારદીપુર ગામમાં પીટીસી કોલેજ જે ચાલતી હતી એમાંની બહેનો પ્રાથમિક કુમાર શાળામાં પાઠ ભણાવવા આવે ત્યારે કોઈ અકારણ અને અણચિંતવ્યા ભયથી હું ડરતો અને પરિણામે બપોર પછી પણ સ્કૂલે જવામાં આનાકાની કરતો, રડતો અને જતો નહીં. સત્યાવીસ મહિના સુધી સતત આ સિલસિલો ચાલુ રહ્યો અને પછી ઓગણીસો એકોતેરના ઓગસ્ટ મહિનાનો વરસાદનો સમયગાળો, ધોધમાર વરસાદ. હું શાળાએથી બપોરની રિસેસમાં ઘરે આવ્યો. મારી બાને એ દિવસે ખેતરમાં જવાનું હતું, ડાંગર રોપવાની હતી, દાઢિયા એટલે કે રોજમદાર બોલાવેલા, એને મોડું થતું હતું. એણે મને કહ્યું કે ચાલ, હું તને સ્કૂલે મૂકી જઉં. મેં કહ્યું કદાચ પેલી બહેનો આવશે તો. એણે કહ્યું કંઈ વાંધો નહીં, આવે તો હું તને પાછો ઘરે લેતો આવીશ, પણ તું ચાલ. વરસતા વરસાદમાં બા મને સ્કૂલમાં મૂકવા આવે છે.
સ્કૂલમાં જઈએ છીએ અમે બંને, અને હું જોઉં છું કે પીટીસીની બહેનો જુદા જુદા પાઠ ભણાવવા માટે શાળાએ આવેલી. મેં રડવાનું શરૂ કર્યું, પરંતુ પપ્પા કલોલ દુકાને ગયેલા, બાને ખેતરમાં જવાનું મોડું થતું હતું, ડાંગર રોપવાની હતી, વરસાદ મુશળધાર પડતો હતો અને એ પરિસ્થિતિમાં બાએ મને થોડું કડક થઈને કહ્યું કે તારે સ્કૂલમાં બેસવાનું છે. મેં ના પાડી, પણ બા માની નહીં અને બાએ મને એના હાથમાંથી ખેતરમાં ઉપયોગમાં લેવાતું દાતરડું બતાવ્યું કે જા, ક્લાસમાં જઈને બેસી જા, નહીં તો દાતરડું મારીશ. પીટીસીની બહેનો કરતાં વધારે બીક મને દાતરડાની લાગી અને હું છાનો માનો રડતો રડતો મારા ક્લાસરૂમમાં ગયો. પીટીસીના જે બહેન એ દિવસે હતા એમણે સૌથી પહેલા મને મારું નામ પૂછ્યું. મેં કહ્યું હસમુખ. અરે, હસમુખ તો હસતો હોય, રડે થોડો. મને થોડો આનંદ થયો, આશ્ચર્ય થયું કે અહીંયા તો બીક લાગે એવું કશું નથી, અને હું શાંતિથી ક્લાસરૂમમાં બેઠો. એ દિવસ પછી કાયમ મેં એકલા સ્કૂલે જવાનું શરૂ કર્યું. રાત્રે જ્યારે પપ્પા સાથે વાત થઈ ત્યારે બાએ રડતા રડતા કહેલું કે એ સ્કૂલમાં ગયો પછી એના રૂમની બારી આગળ ઊભી રહેતી હું, અને એ જ્યારે રડતો બંધ થયો પછી જ હું ખેતરમાં ગયેલી. આવો હોય છે મા બાપનો પ્રેમ, માતાનો પ્રેમ. સંતાનો માટે મા બાપ પોતાની જિંદગી ઘસી નાખતા હોય છે. સફળ જીવન એ જ છે જ્યાં છે મા બાપની સ્તુતિ. ઈશ્વર પણ કહે છે, મારા પહેલા કરો મા બાપની ભક્તિ. કાલ કરતા કરતા સમય સરકી જાય એ પહેલા જરા પરખ તો કરો મા બાપનો હર્ષ. એ છે સંતાનની શક્તિ. ફિલિંગ્સ ગ્લોબલ મીડિયાના સંચાલક અતુલભાઈ શાહ અને સાહિત્ય સંગીતનું વિશ્વના સંચાલક શ્રી કૌશિકભાઈના ઋણ સ્વીકાર સાથે આભાર. જય શ્રી રામ.